સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા હાઈવે પર પાસ પરમિટ વગર ગેરકાયદેસર ખનીજ વહન કરતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ખોલડીયાદ પાસે ચાર ડમ્પરને ઝડપી પાડવામાં આવ્યા હતા અને એક પોઈન્ટ પંચોતેર કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈપણ રોકટોક વિના પથ્થર, રેતી અને સફેદ માટીની ગેરકાયદેસર રીતે થતી ચોરીને અંકુશમાં લાવવા માટે વઢવાણ પ્રાંત ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
વઢવાણ અને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારની અંદર ખનીજ વહન કરતા વાહનોની આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. આ દરમિયાન કુલ ચાર જેટલા વાહનો અને અંદાજિત એક કરોડ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરીને હાલ મામલતદાર કચેરી વઢવાણ ખાતે સીઝ કરવામાં આવેલ છે અને એની દંડની પ્રક્રિયા માટે ભૂસ્તર શાસ્ત્રીશ્રીની કચેરી સુરેન્દ્રનગર ખાતે જાણ કરવામાં આવેલ છે.